ભારતીય અંડર નાઇન્ટીન ક્રિકેટ ટીમ છઠ્ઠી વખત વિશ્વ વિજેતા બની છે. હરારેના મેદાન પર રમાયેલી અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની રોમાંચક મેચ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ હતી, પરંતુ આખી મેચમાં માત્ર એક જ નામ ગુંજતું રહ્યું અને તે હતું Vaibhav Suryavanshi. બિહારના આ યુવા બેટરે ઇંગ્લેન્ડના બોલરોની એવી ધુલાઈ કરી કે આખું વિશ્વ જોતું રહી ગયું. વૈભવે માત્ર એંસી બોલમાં એકસો પંચોતેર રનની અકલ્પનીય ઇનિંગ રમીને ભારતને ફરી એકવાર વર્લ્ડ ચેમ્પિયન બનાવવામાં સિંહ ફાળો આપ્યો હતો. તેની આ ઇનિંગમાં ચોગ્ગા અને છગ્ગાનો એવો વરસાદ થયો કે સ્કોરબોર્ડ રોકેટની ગતિએ દોડવા લાગ્યું હતું. આ જીત સાથે ભારતે યુવા ક્રિકેટમાં પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે, પરંતુ ચાહકો માટે એક નિરાશાજનક સમાચાર એ છે કે આટલા પ્રચંડ ફોર્મ હોવા છતાં વૈભવ હાલમાં સિનિયર ભારતીય ટીમમાં રમી શકશે નહીં. વૈભવ સૂર્યવંશીની પ્રતિભા હોવા છતાં તેને સિનિયર ટીમમાં સ્થાન ન મળવા પાછળ આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીના કડક નિયમો જવાબદાર છે. વર્ષ બે હજાર વીસમાં આઈસીસીએ ખેલાડીઓની માનસિક અને શારીરિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક નિયમ બનાવ્યો હતો કે કોઈ પણ ખેલાડી પંદર વર્ષની ઉંમર પૂર્ણ કર્યા બાદ જ આંતરરાષ્ટ્રીય સ્તરે સિનિયર ટીમમાં ડેબ્યુ કરી શકે. વૈભવનો જન્મ સત્યાવીસ માર્ચ બે હજાર અગિયારના રોજ થયો છે, જેનો અર્થ એ થાય કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં વર્લ્ડ કપ જીતવા છતાં તેની ઉંમર હજુ ચૌદ વર્ષની આસપાસ જ છે. આ ટેકનિકલ કારણોસર બીસીસીઆઈ ઈચ્છે તો પણ સત્યાવીસ માર્ચ બે હજાર છવ્વીસ પહેલાં તેને ભારતની સિનિયર ટીમની બ્લુ જર્સી પહેરાવી શકશે નહીં. બીજી તરફ વૈભવ માટે અંડર નાઇન્ટીન ક્રિકેટના દરવાજા પણ હવે હંમેશા માટે બંધ થઈ ગયા છે. જોકે ઉંમરના હિસાબે તે બે હજાર અઠ્યાવીસ કે બે હજાર ત્રીસનો વર્લ્ડ કપ માટે લાયક ઠરે છે, પરંતુ બીસીસીઆઈનો કડક નિયમ છે કે કોઈ પણ ખેલાડી તેના જીવનકાળમાં માત્ર એક જ વાર અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ રમી શકે. આ નિયમનો ઉદ્દેશ નવા પ્રતિભાશાળી ખેલાડીઓને તક આપવાનો છે. વૈભવના નામે અનેક અનોખા રેકોર્ડ્સ નોંધાયા છે. આ રેકોર્ડ પર નજર કરીએ તો અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ ફાઇનલમાં એંસી બોલમાં એકસો પંચોતેર રન, બે હજાર છવ્વીસ વર્લ્ડ કપમાં ત્રીસ છગ્ગા એક નવો ટુર્નામેન્ટ રેકોર્ડ બન્યો છે. ચૌદ વર્ષ અને બસો બોતેર દિવસમાં લિસ્ટ એ સદી, વિશ્વનો સૌથી નાની ઉંમરનો ખેલાડી છે. વિજય હજારે ટ્રોફીમાં ઓગણસાઠ બોલમાં એકસો પચાસ રન, એબીડી વિલિયર્સનો રેકોર્ડ તોડ્યો હતો. પાંત્રીસ બોલમાં આઈપીએલ સદી, ભારત એ માટે ટી ટ્વેન્ટી સદી ફટકારનાર પ્રથમ ખેલાડી છે. ઇંગ્લેન્ડ અંડર નાઇન્ટીન સામે બાવન બોલમાં સદી, જે સૌથી ઝડપી યુવા ઓડીઆઈ સદી છે. અઠ્ઠાવન બોલમાં યુવા ટેસ્ટ સદી, ભારત માટે તે સૌથી ઝડપી સદી છે. સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં એકસો આઠ અણનમ, સૌથી નાની ઉંમરમાં સદી, જે વૈભવ સૂર્યવંશીના નામે છે.